સમય, સંસ્કાર અને શ્રદ્ધા, આ ત્રણ પરિવારને આપવાના તો તમારો સંપ એ જળવાઈ રહે. સમય શું કે ઘણી વખત હું કહું છું કે હાર્વર્ડ યુનિવર્સિટીનો સ્ટડી છે, what is the greatest joy upon this earth? પૃથ્વી ઉપર સૌથી મોટો આનંદ શું છે? ત્યારે 10 વર્ષના સર્વે પછી, લગભગ 1 લાખ પરિવારોમાં સર્વે પછી, 110 દેશોમાં 67% plus રિસ્પોન્ડન્ટ્સ એવી વાત કરી that the greatest joy upon this earth is spending quality and quantity time with your near and dear ones whom you love and respect, who loves you and respects you. કે પૃથ્વી ઉપર શ્રેષ્ઠ આનંદ શું છે? કે તમારા પરિવારજનો છે, જેની માટે તમને પ્રેમ અને આદર છે અને એ લોકોને તમારા માટે પ્રેમ અને આદર છે, એની સાથે સમય વિતાવવો, બેસવું, આનંદ કરવો, સાથે ભોજન કરવું એ પૃથ્વી પરનો શ્રેષ્ઠ આનંદ છે. એટલે સંપ માટે પહેલી વાત આ સમય કાઢવો, સાથે બેસવું. અહીંયા બધા આવ્યા છો ને પીબીએન વાળા બધાના જે નિયમ કે રાત્રિ ભોજન તો તમારે સાથે જ લેવું, સવારનું કે બપોરનું શક્ય નથી, વેપાર ધંધામાં આપણે ઓફિસમાં એટલે ટિફિન ઇત્યાદિ હોય, વહેલું મોડું થાય, પણ રાત્રિ ભોજન તો સાથે જ લેવું એવું એક નક્કી કરજો તો એ સંપ છે. બીજું સંસ્કાર, કે તમારા પરિવારજનોને તમે સંસ્કારિત કરશો, સારા વેલ્યુઝ નાનપણથી શીખવાડશો તો સંપ રહેશે. ફોર એક્ઝામ્પલ, અત્યારે એક સંસ્કારની દ્રષ્ટિએ ખૂબ જરૂર છે ડિજિટલ મોરલાઇઝેશન. આ એક શબ્દ મેં સંશોધન કર્યો છે. You have to moralize yourself in this digital world. તમારી સામે બધી પ્રકારના ગેજેટ્સ છે, ફોન છે, ટેબ્લેટ્સ છે, આઈપેડ્સ છે, બધું જ છે, બધું જ સારું છે. ફોન, આઈપેડ, લેપટોપ બધું ભરપૂર વાપરજો. તમારા તમારા ધંધાના, સમાજના વિકાસ માટે આ બધા ગેજેટ્સ અતિ અતિ આવશ્યક છે. તમારા કામની સ્પીડ વધારી દે, કમ્યુનિકેશન વધારી દે. So I am not against it. I am also man of science. હું પણ વિજ્ઞાનનો જ વિદ્યાર્થી છું અને મેન ઓફ સ્પિરિચ્યુઆલિટી, બે છું, એટલે એના બેના કોમ્બિનેશનથી તમને વાત કરીશ. તમારામાંથી 30 વર્ષ કે 30 વર્ષથી નીચેના ઉંમરના હોય આંગળી ઊંચી કરો. લગભગ 90%. That means તમે 91 કે 91 પછી જન્મ્યા છો. Am I right? તો તમે લોકો જન્મ્યા ને એ પહેલા મેં મારું એન્જિનિયરિંગ પૂરું કરી દીધું છે.
I finished my engineering in 1991. અને એ વખતે તો અમારી વખતે આખા ગુજરાતમાં એક પણ પ્રાઇવેટ કોલેજ હતી નહીં, ખાલી છ ગવર્મેન્ટ કોલેજ જ હતી. એટલે એન્જિનિયરિંગમાં કે એડમિશન મળે તો it was like great joy. એટલે મને એમપી શાહ મેડિકલ કોલેજમાં જામનગર એડમિશન મળતું હતું 12મા ધોરણ પછી. હું આ વાત કરું છું 1987ની. એટલે મેં જ્યારે એડમિશન લીધું ત્યાં તો લગભગ કોઈ જન્મ્યા જ નહોતા. પછી બરોડા એમએસ મેડિકલ કોલેજમાં મળતું હતું, બીવીએમ એન્જિનિયરિંગ કોલેજમાં. પછી આઈ ઓપ્ટેડ ફોર એન્જિનિયરિંગ. પણ કહેવાની વાત એ છે, મેં આ વાતની શરૂઆત એટલા માટે કરી કે આપણો જે આ મુખ્ય પ્રશ્ન છે સંપની, એટલે સંસ્કારમાં ડિજિટલાઇઝેશન તમે કરજો ભરપૂર, એની ના નથી, પણ એની મર્યાદાઓ, એમાં કેટલો સમય આપવો એ સંસ્કાર આપજો. એ તો અત્યારની પેઢીના સૌથી વધારે સંસ્કાર બગાડવા માટે જો એક કોઈ આઈટમ હોય તો આ ડિજિટલ ગેજેટ છે. સ્ટીવ જોબ્સ જેણે આઈફોન શોધ્યો, એપલ કંપનીને આ કક્ષાએ પહોંચાડી, અત્યારે કદાચ 1800 1900 અબજ ડોલરની એપલ કંપની છે, જે દુનિયાના 170 દેશોના ઇન્ડિવિજ્યુઅલ જીડીપી કરતા મોટી છે. એના માલિક, એમનું જીવન ચરિત્ર એ 56 વર્ષની ઉંમરે કેન્સરથી મૃત્યુ પામ્યા પછી લખાણું છે. ટાઇટલ જ જીવન ચરિત્રનું છે સ્ટીવ જોબ્સ. એમના ખાસ મિત્ર છે નિક બિલ્ટન, એમણે લખ્યું છે. એમણે કહ્યું કે એક વખત ડાઇનિંગ ટેબલ ઉપર અમે સાથે બેઠા હતા બંને ફેમિલી. સ્ટીવ જોબ્સે અમને આમંત્રણ આપ્યું અને અમે જમતા હતા અને મેં સાહજિક પૂછ્યું કે સ્ટીવ, તારા દીકરા દીકરી? એની દીકરી કંઈક 13-14 વર્ષની, દીકરો 11-12 વર્ષનો, કે કયો આઈફોન વાપરે છે? ત્યારે સ્ટીવે કે મને, નિકને મને કીધું કે આસ્ક your self, તું જાતે પૂછ ને, મારા દીકરા દીકરી ટેબલ ઉપર જમવા સાથે જ બેઠા છે. એટલે નિક બિલ્ટને એમને પૂછ્યું તો બંને આમ નીચે જોઈને જમવાનું ચાલુ રાખ્યું. ફરી વખત નિક બિલ્ટને સ્ટીવ જોબ્સને પૂછ્યું કે which iPhones do your children use? ત્યારે જે સ્ટીવ જોબ્સે જવાબ આપ્યો કે my children, they have not touched an iPhone. મારા સંતાનો જે આઈફોનનો સ્પર્શ નથી કર્યો. નિક બિલ્ટન કે મારા હાથમાંથી ચમચી છૂટી ગઈ, આખી દુનિયાને તે આઈફોન આપ્યો. અને તમને આશ્ચર્ય થશે, દર સેકન્ડે પૃથ્વી ઉપર 11 આઈફોન વેચાય છે. આપણે આઈફોનની કથા શરૂ કરી, એકાદ મિનિટ થઈ હશે, 600 આઈફોન વેચાઈ ગયા આખી પૃથ્વી ઉપર. એના સંતાનોને પછી એણે વાત કરી કે આ આઈફોન મેં બનાવ્યો છે, આની તાકાત શું છે મને ખબર છે. મારા છોકરાને જ્યાં સુધી, સંતાનોને, દીકરા દીકરીને મચ્યોરિટી ના આવે આમ ત્યાં સુધી અમે એની સાથે એને એક્સપોઝ કરવા માંગતા નથી. એટલે મેં ને મારા પત્ની ખૂબ સારી રીતે મારા સંતાનોને બેસાડીને સમજાવ્યા કે બેટા, તારે જોઈતા હોય તો આઈફોન આ રહ્યા, લે રાખ, અત્યારે આપી દઉં.
તારા બધા મિત્રો પાસે છે, પણ અત્યારે તારે એની જરૂર નથી. તને એક સાદો ફોન આપીએ છીએ, સ્માર્ટફોન, નેટઓન ફોનની જરૂર નથી. તમે લોકો મોટા થશો, સમજણા થશો, પછી તમને ચોક્કસ આપવાનું છે. આ બધી વાતો સમજાવી તો એ સમજ્યા. પરાણે અમે નથી કર્યું, સમજાવીને કર્યું છે. આમાંથી ઘણાએ પ્રેરણા લીધી, કારણ કે આ ડિજિટલાઇઝેશન છે ને એ બહુ જ લાભદાયી છે, અને જો મર્યાદા ચૂકી ગયા તો તમારું પતન કરી શકે છે. કેટલા સાયબર ક્રાઇમ્સ થાય છે. સંપ જો પરિવારમાં લાવવો હોય, જે આપણો પ્રશ્ન છે, તો આ ડિજિટલાઇઝેશન ઓછું કરજો. ઘરે ડિનર પછી ફોન મૂકી જ દેવાનો. તમે શાંતિથી વિચાર કરજો, રાત્રે 8:30 9 પછી તમે જે ફોન કોલ્સ કરો અથવા એમાં મિત્રો સાથે કોઈ હોય તો લાંબી વાતો કરો, નેટ ખોલો, ફ્રી હોય ત્યારે તરત મોબાઈલ ફોન લઈને યુટ્યુબ ખોલીને બધી વિડીયોઝ જોવો છો નાની મોટી. આખો દિવસ તો ડિજિટલ સાથે હો છો. એવરેજ ભારતીય રોજના 2 કલાક ને 40 મિનિટ સ્ક્રીન સામે કાઢે છે. પછી નાના તમારા પરિવારજનોના સંસ્કાર ઉપર અસર થાય જ, કારણ કે દુનિયાભરનો કચરો is just 3 buttons away. તમારા મોબાઈલ ફોનમાં કે ગેજેટમાં 3થી ચોથું બટન દબાવો એટલે જે કચરો તમારે જોવો હોય બધો જ અવેલેબલ છે. ચોઈસ તમે રાખો, ચોઈસ. તમારે આજીવન શાર્પ બુદ્ધિથી જીવવું છે તો એ અમુક સાઇટો નહીં જ ઓપન કરવાની. તમારી કોમન સેન્સ, તમારું જનરલ નોલેજ, તમારી ઇન્ટેલિજન્સ એ તમારે વધારવી છે તો તમારે ડિજિટલ ટાઈમ ઓછો કરવો જ પડે. એટલો ટાઈમ પરિવાર સાથે બેસો ને, વાતો કરો ને. બોલો, હમણાં હું તમને પ્રશ્ન પૂછું કે બોલિવૂડમાં 5 જણાના નામ બોલો તો તમે 10 જણાના બોલશો. હું કહું કે તમે ક્રિકેટરના 10 જણાના નામ બોલો તો તમે 20 જણાના બોલશો. એની સાથે મને કોઈ વાંધો નથી, તમારું જીવન છે, તમારી ચોઈસ છે. પણ તમારા પરિવારજનો જે છે, માતા પિતા, ભાઈ બહેન, એમના મિત્રોના 5ના નામ બોલો તો તમને તકલીફ પડશે. તમારો નાનો દીકરો ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં કે કેજીમાં હશે, એના 5 મિત્રો કે એની સ્કૂલ વેનમાં બીજા 5 જણા કોણ ભેગા જાય છે એના નામ તમને નહીં આવડતા હોય, I guarantee you. તો what are you doing? What are you doing? તમારે તમારી જાતને પ્રશ્ન પૂછવાનો. સંપ માટે આ સંસ્કાર આપવા પણ બહુ જ જરૂરી છે. અને કેટલા digital diseases, textophrenia, anxiety, fad. હવે તો ફેડ એટલે FAD, fad, Facebook addiction disorder.
હા, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન WHOએ ઓફિશિયલી ફેડને મેન્ટલ ડિસઓર્ડર જાહેર કરી દીધો છે. અતિશય ફેસબુકમાં આસક્ત હોય જે વ્યક્તિ, વારે વારે દિવસમાં દસેક વખત ફેસબુક ખોલે, સમજવાનું કે માનસિક રોગથી પીડાય છે. આ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને કીધું છે, હું નથી કહેતો. You can go and see. લોકોને હોસ્પિટલાઇઝ કરવા પડે, ટીનેજર્સ. એટલે કોક ખેલ કરે ને કોક પોસ્ટ કરે, એમાં તું શું કામ આટલો બધો ટાઈમ બગાડે છે? <laughs> દુનિયાને જે ખેલ કરવા હોય કરે, પણ એમાં આટલો બધો ટાઈમ શું કામ બગાડવાનો? તમે તમારા ફિલ્ડમાં ડેપ્થ ઉપર ઉતરો ને, અને તમારા ફિલ્ડમાં તમે ડેપ્થ ઉપર ઉતરો એટલે તમે સમાજને કેટલું બધું આપી શકો. એટલે એ સંસ્કાર. અને ત્રીજી વાત છેલ્લી શોર્ટમાં એક મિનિટમાં કીધું, ભગવાનમાં શ્રદ્ધા. More the values, better the human life. જ્યારે ડોક્ટર એપીજે અબ્દુલ કલામે એમની થિંક ટેન્ક સાથે ચર્ચા કરીને પાંચ ક્ષેત્ર નક્કી કર્યા કે ભારતને વિકસિત દેશ બનાવવો હોય, મહાસત્તા બનાવવી હોય તો પાંચ ક્ષેત્રમાં ભારતે કામ કરવું પડશે. પહેલું હતું એજ્યુકેશન એન્ડ હેલ્થ, બીજું હતું એગ્રીકલ્ચર, ત્રીજું હતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ચોથું હતું કમ્યુનિકેશન અને પાંચમું હતું ક્રિટિકલ ટેકનોલોજી. પ્રમુખ સ્વામી મહારાજને મળીને કહ્યું એમને કે અમે પાંચ ક્ષેત્રોમાં કામ કરવાના છીએ, તમે આટલા અનુભવી છો, તમે દેશ પરદેશમાં ગામડે ગામડે આટલું ફર્યા છો, કારણ કે પ્રમુખ સ્વામી મહારાજ 18,000 ગામો અને શહેરોમાં જાતે ગયેલા છે, એ પણ 51 વર્ષની ઉંમર પછી. તો તમને જનસંપર્કનો, જનસમુદાયનો, જનમાનસનો ખૂબ મોટો અનુભવ છે. તો આ પાંચ સિવાય બીજું કોઈ ક્ષેત્ર ખરું કામ કરવા જેવું? પ્રમુખ સ્વામી મહારાજે ડોક્ટર એપીજે અબ્દુલ કલામને કહ્યું કે ભગવાનમાં શ્રદ્ધા, કારણ કે ભગવાનમાં શ્રદ્ધા હશે તો તમને આ પાંચ ક્ષેત્ર ચલાવવા માટે મૂલ્યવાન માણસો મળશે. People with values, people with credits, people with merits એ તમને મળશે તો તમે કાર્ય કરી શકશો. આ વાત એમને ટ્રાન્સેન્ડન્સ પુસ્તકમાં ઉમેરી. એટલે સમય, સંસ્કાર અને શ્રદ્ધા, આ ત્રણ વાતથી પરિવારમાં સંપ એ વધી શકે છે. Thank you.